જય ગુરૂદેવ ભગવાન. આજ આપણા પાંત્રીસ નંબરના ખેતરમાં બે મહિનાને દસ જીવ દિવસ જેવી, એટલે કે સિત્તેર દિવસ જેવી માંડવી થઈ છે. અને આજે આપણે લાઈવ માંડવીમાંથી બે છોડ ઉપાડશું, જોવું કેવો માલ છે. બહુ સારા એવા રિવ્યૂ આવ્યા છે પાંત્રીસ નંબરમાં. આમ તો ઉનાળુ વાવેતર માટે બેસ્ટ બતાવી છે યુનિવર્સિટીએ, પણ આપણે ચોમાસે વાવેતર કર્યું છે અને આપણે છોડ ઉપાડીએ એટલે આપણે ખ્યાલ આવે કે કેવો માલ છે, શું છે. નાના પોપટા છે. અને વધારે પડતું તો આપણે જોઈએ તો હમણાં આપણે એક છોડ ઉપાડ્યો હતો, બહુ સારું એવું રિઝલ્ટ છે માંડવીમાં. મગફળી કાંઈ ઘટે નહીં એવી છે. આપણે ઉનાળુ વાવેતરમાં રેફરન્સ દેવા માટે કમ્પ્લીટ છે, કારણ કે એક એક છોડમાં વીસ પચીસ વીસ પચીસ દોડવાની સંખ્યા છે. તમને હું અત્યારે એક છોડ બતાવી દઉં, મેં હમણાં ઉપાડ્યો, તમે જુઓ ખાલી. આ માંડવી આપણે થઈ છે સિત્તેર દિવસની. આ ત્રણ છોડનો માંડવીનો ફાલ છે ખાલી. અને મૂળિયા કાપીએ તો આ માંડવી બહુ જ આપને ઉત્તમ દેખાય એવી છે. હજી આપણે આગળ જતા બીજા ક્યારામાંથી છોડ ઉપાડશું, લાગત ઉપાડશું, એટલે આપને એક અનુભવ અને ખ્યાલ આવે કે ભાઈ આ માંડવી વાવીવા જેવી છે કે નહીં. પણ પાંત્રીસ નંબરના રિવ્યૂ બહુ સારા આવ્યા હતા. ગયા વર્ષે પણ સારા ઉતારા હતા, આ વર્ષે પણ સારા ઉતારા દેખાય છે. માંડવીમાં ઈયળ અને થોડું ઘણું કુણપ છે, પણ ઈયળનું થોડુંક દેખાય છે, પણ એની દવા આપણે છાંટી લેવું. આ એક જ છોડ જુઓ તમે, ખાલી સુઈયાની સંખ્યા જુઓ. આમ આમ તો બે છોડ છે, હારે છે, પણ છતાં પોપટા જુઓ, બે ભેગા છોડ છે તો પણ આટલી માત્રામાં ફાલ હોય તો તમે જ ખેડૂત મિત્રો વિચારી શકો છો કે પાંત્રીસ નંબરનો ઉતારો કેવો આવશે. કોમેન્ટમાં બતાવજો. હું તમને હમણાં સાફ કરી ધોઈ અને આપણે પહેલાં મૂળિયા વગરનું એક ફોટો લેવું અને એક મૂળિયા હારે પણ ફોટો લેવું. જો બહુ માલમાં કંઈ ઘટતું નથી, તમે ખાલી જુઓ. આપણે આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત હાથ છોડવાનો માલ છે ખાલી. એટલે હાથ છોડવામાં જો આટલો માલ હોય તો તમે જ વિચારી શકો છો કે સિત્તેર દિવસના માલમાં આટલી બધી માંડવી. હજી આપણે ત્રણ છોડવા ઉપાડશું આગળ જતાં જતાં. બધો એક ક્યારાનો માલ નથી, આગળ પાછળ ક્યારો છે અને બધી એક લાઈનનો માલ નથી, વચ્ચેની લાઈનમાં લેવું, ઉપરની લાઈનમાં લેવું અને એવું નથી, લાગત લેતા જઈશ આપણે. જુઓ, પંદર વીસ મિનિમમ પોપટા એક એક છોડમાં લાગત દેખાય જ છે આપને હાલ. ગુજરાત યુનિવર્સિટીએ બહુ સારા એવા રિઝલ્ટ આપ્યા છે આપને અને બહુ સારા એવા માલ છે. હવે આપણે દસ પોપ માલ થઈ ગયો છે, એ તમને હમણાં હું સાફ કરી અને બતાવું છું. જો હવે આપણે માંડવી ધોઈ નાખી છે. હમણાં હું તમને પોપટામાં એક પોપટા એક છોડમાં વધુમાં વધુ કેટલા પોપટા છે અને ઓછામાં ઓછા કેટલા એ છોડ નોખો ઉતારવી અને જણાવીશ કે આ છોડમાં આટલા પોપટા છે, આ છોડમાં આટલા પોપટા છે. બીજું વસ્તુ એ દેખાડીશ, મૂળિયા કાપીને પણ આ ફાલ કેટલું લાગે છે. ખાલી ને ખાલી ગણેલા દસ છોડનો માલ છે આ, અને જુદી જુદી જગ્યાએથી દસ છોડ ઉપાડેલા છે. એટલે એવું નથી કે એકારે ઉપાડી લીધા છે, જુદી જુદી જગ્યાના દસ છોડ છે. આ તમને હમણાં થોડીક વારમાં હું છે ને અત્યારે ગણી વધારેમાં વધારે માલ કેમાં છે અને ઓછામાં ઓછો કયો છોડ છે બે બતાવું છું. હવે આપણે જોઈ આ ત્રણ વેરાયટી આપણે રાખી છે અલગ અલગ. આમાં આપને પંદર પોપટા છે, ઓછામાં ઓછા પંદર અને વધુમાં વધુ આમાં ચોત્રીસ. એક જ છોડ જોઈ લો. આમાં આપણે સુયા અને નખલા અને પોપટા બધું ગણાઈ ગયું છે, ખાલી પોપટા નથી ધ્યાને લીધા. આમાં ચોત્રીસ કે પાંત્રીસ થયા, આમાં તેત્રીસ થયા છે અને ઓછામાં ઓછું આ આપણે થયું છે પંદર પોપટા. જીજે પાંત્રીસ જોઈ લો મિત્રો, દસ છોડનો ફાલ. અને હજી આમાં તો ઘણું કાચું છે, સિત્તેર દિવસનો માલ થયો છે.